वडोदरा के शिनोर तालुका के साधली गांव में आदिवासी समाज के वीर क्रांतिकारी योद्धा भगवान बिरसा मुंडा जी की 150वीं जयंती धूमधाम से मनाई गई। राज्य भर में आज बिरसा मुंडा जयंती की उत्साहपूर्ण झलक दिखी और इसी कड़ी में साधली गांव में शिनोर तालुका बिरसा मुंडा स्मारक समिति द्वारा उनकी प्रतिमा पर पुष्पांजलि अर्पित की गई। आदिवासी, एससी और ओबीसी समाज के अग्रणी लोगों ने बिरसा मुंडा के जीवन मूल्यों को अपनाने की अपील की। कार्यक्रम में यह भी घोषणा हुई कि 14 अप्रैल को सर्कल पर बिरसा मुंडा जी की प्रतिमा स्थापित की जाएगी। रिपोर्टर ध्रुव पटेल, शिनोर।
જય જોહર, જય આદિવાસી. આજ રોજ બિરસા મુંડા સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે સાઢલી, શિનોર તાલુકા બિરસા મુંડા સમિતિના સદસ્યો ભેગા થઈ અને આજે બિરસા મુંડા પ્રતિમા મૂકવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ સમાનતામાં માનતા તમામ લોકો અહીંયા ભેગા થયા અને બહુ સારો અમને પ્રતિસાદ આપ્યો. આજ રોજ અમે સૌ ભેગા મળી અને આ જે જગ્યા પર આપણે ઊભા છે એ જગ્યા પર 14મી એપ્રિલના દિવસે ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમા મૂકવાનું આયોજન કર્યું છે. અને આ આયોજનમાં ઘણા બધા મિત્રોએ, નામી અનામી ઘણા બધા મિત્રોએ આજે જ એમનું ફંડ જાહેર કર્યું છે. તેથી હું આજે શિનોર તાલુકા તથા આજુબાજુ જે મને સાંભળી રહ્યા છે એ મિત્રોને અપીલ કરું છું કે ભગવાન બિરસા મુંડાની પ્રતિમામાં જે તમારું યોગદાન જો અમને મળી શકે તો તમે અમારો કોન્ટેક્ટ કરી અને અમારી સુધી તમારું ફંડ મોકલાવશો એવી આશા સાથે જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન.